નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
આજની જનરેશનમાં પોપ અને રેપ મ્યુઝિકની વધતા ક્રેઝ વચ્ચે આજે પણ લોકોમાં જૂના ક્લાસિક ગીતોની લોકપ્રિયતા ખૂબ છે. 70 અને 80 દાયકાના ગીતો હજી પણ લોકો સાંભળવાનું પસંદ કરે છે, ત્યારે આવી જ એક સંગીતની સુરીલી સફરમાં તમને લઈ જવા માટે યશવી એન્ટરટેનમેન્ટ બોલિવૂડના જાણીતા ગાયક કલાકારો પલક મુચ્છલ અને મિથુન શર્મા સાથે પ્રસ્તુત કરવા જઈ રહ્યું છે. ભારતના સંગીત જગતમાં ઇતિહાસમાં પહેલીવાર જ છે, પોતાના 60 મ્યુઝિશિયનો સાથે પલક અને મિથુન સુરતમાં સ્ટેજ પર મંત્રમુગ્ધ કરી દે તેવી સંગીતની સુરીલી સુરાવલી રજૂ કરશે. ઝી સિને એવોર્ડના પરફોર્મન્સ બાદ બહોળી લોકચાહના મેળવવા પલક અને મિથુનના સુરતમાં થવા જનાર આ કોન્સર્ટની સૌથી ખાસ વાત એ છે કે તેમના ઇન્ડિયન ટૂરની શરૂઆત જ આપણા સુરત શહેરથી થઈ રહી છે. તે પછી ગુજરાતના અન્ય પાંચ મહાનગરોમાં આ કોન્સર્ટ કરવામાં આવશે. તેમને એ વાત જણાવવા પણ આનંદ થાય છે કે યશવી એન્ટરટેનમેન્ટ યશવી નવરાત્રિના ભાગરૂપે જ આ કાર્યક્રમ કરવા જઈ રહ્યું છે, જેમાં યશવી નવરાત્રિના હિસ્સો બનનાર ખેલૈયાઓ માટે આ મ્યુઝિક કોન્સર્ટમાં પ્રવેશ નિઃશુલ્ક રહેશે. વધુમાં ખુશી એ વાતની પણ છે કે ભારતીય સિનેમાને સમર્પિત આ સમગ્ર કોન્સર્ટ અમે સુરત પોલીસને નામ કરવા જઈ રહ્યા છે. એક શામ પોલીસ કે નામ ના બેનર હેઠળ સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવતા સુરત પોલીસના અધિકારીઓ અને પોલીસ જવાનો પણ આ કાર્યક્રમ માટે આમંત્રિત મહેમાનો બની રહેશે.
આજની જે કોન્ફરન્સ જે રાખવામાં આવી છે એ 4th ઓક્ટોબરના જે અમારો ઇવેન્ટ થવા જઈ રહ્યું છે, જે કોન્સર્ટ થવા જઈ રહ્યું છે, એક શામ પોલીસ કે નામ, અને એ કોન્સર્ટમાં જે પરફોર્મ કરવાના છે એ વેલ નોન આર્ટિસ્ટ પલક મુચ્છલ અને મિથુન શર્મા છે. એમને અમે આમંત્રિત કર્યા છે આ ઇવેન્ટ કરવા માટે. અને એ ઇવેન્ટમાં આફ્ટર નવરાત્રે અમે કરવા જઈ રહ્યા છે, જેની અંદરમાં પોલીસ કર્મીઓ અને જે લોકોએ આપણો અત્યારના સુરત સિટીની અંદરમાં કે ગુજરાત રાજ્યની અંદરમાં જે પોલીસ ડિપાર્ટમેન્ટે આટલું સારું કામ કર્યું છે, એને એક સન્માનિત કરવા માટે અમે આ શોનું આયોજન કર્યું છે. અને આ આયોજન થકી જે બી ઇન્કમ થશે, જે બી અમને રેવન્યુ જનરેટ થશે, એ અમે કેન્સર પીડિત લોકો માટે અમે યુઝ કરશું. અને આના માટે અમે અત્યારના ઓલરેડી નવરાત્રિમાં બી અમે આ વસ્તુ અમે રિવીલ કરી છે કે જે વસ્તુ જે બી અત્યારના અમારું રેવન્યુ જનરેટ થશે એ પર્ટિક્યુલર સોશિયલ વર્ક માટે યુઝ થશે. Thank you.